દીઘડિયા ગામનો 8 વર્ષનો જયદીપ ખૂબ જ મહેનતુ અને હોશિયાર છોકરો હતો. તે પોતાની માતા સાથે પોતાના મામાના ગામ લીયામાં રહેતો અને ત્યાંની શાળામાં અભ્યાસ કરતો. જયદીપને અભ્યાસ સાથે ખોખો રમવાનું બહુ ગમતું. દરરોજ શાળામાંથી પાછો આવીને તે પોતાના મિત્રો સાથે મેદાનમાં જઈને પ્રેક્ટિસ કરતો. એની ઝડપ, સમજદારી અને ટીમ માટેની લાગણીને કારણે બધા મિત્રો તેને ખૂબ પસંદ કરતા. એક દિવસ શાળામાં રમત સ્પર્ધાની જાહેરાત થઈ, જેમાં ખોખો મુખ્ય રમત હતી. બધા બાળકો ઉત્સાહમાં હતા. જયદીપની ટીમે પણ ભાગ લીધો. સ્પર્ધાનો દિવસ આવ્યો. મેદાનમાં બધા વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ગામના લોકો એકત્ર થયા. સીટી વાગી અને ખોખો રમતમાં તીવ્ર ઉત્સાહ છવાઈ ગયો. જયદીપ મેદાનમાં વીજળીની જેમ દોડતો હતો. વિરોધી ટીમના ખેલાડીઓ એને પકડવામાં વારંવાર નિષ્ફળ જતા. જયદીપે ચતુરાઈથી પોતાની ટીમને આગળ વધાર્યો. અંતમાં જયદીપની ટીમે જીત મેળવી. શિક્ષકોએ આનંદથી તાળીઓ પાડી અને જયદીપનું નામ લઈ કહ્યું, “આ જીતનો મુખ્ય હીરો જયદીપ છે!” જયદીપને પ્રથમ ઇનામનું સર્ટિફિકેટ અપાયું. તે ખુશીથી પોતાના મિત્રો અને શિક્ષકોનો આભાર માન્યો અને કપ હાથમાં લઈને પોતાની માતા પાસે દોડી ગયો. માતાએ તેને પ્રેમથી ઝપટમાં લઈને કહ્યું, “બેટા, તું મહેનતથી જીત્યો છે. આ મારી માટે સૌથી મોટું ઇનામ છે.” તે દિવસથી સૌ તેને લીયા ગામનો ખોખો ચેમ્પિયન જયદીપ કહીને બોલાવા લાગ્યા.